નમસ્કાર મિત્રો, આપણે રોજિંદા જીવનની અંદર earphone છે, headphone છે, એ બહુ જ વાપરવાનું વધારો કરી નાખ્યો છે, બરાબર. હવે આની અંદર મિત્રો કેવું છે, એક સર્વે આવ્યો છે આપણા ઇન્ડિયાનો જ. હવે એ મીડિયાના સર્વેની અંદર એવું ખાસ જાણવા મળ્યું છે કે જે લોકો વધારે પ્રમાણની અંદર earphone અથવા headphone જે વાપરે છે એ લોકોની કાનોની અંદર બહેરાશ આવવાનું પ્રમાણ અને કાનની અંદર જે સિસોટી વાગવાનો જે પ્રોબ્લેમ થાય છે, જે ટમરા બોલે એ ટાઈપની, જે સીટી વાગે એ ટાઈપનું, તો આ બે પ્રશ્નો બહુ જ એ એની અંદર આવ્યું છે કે જે લોકો વધારે વાપરે છે ને એમને આ બહુ પ્રોબ્લેમો જોવા મળી રહ્યા છે. અને એમણે જે સ્વાસ્થ્ય મંત્રી છે એમણે એક અપીલ કરી છે અને એક આખી અરજી તૈયાર કરીને હરેક રાજ્યની અંદર પહોંચાડી છે સીએમઓ સુધી કે જેટલી બને એટલી ચેતવણી આપો. જે નાના યુવાનો જ આ લોકો ઘણું વાપરી રહ્યા છે, કારણ કે બહુ પ્રોબ્લેમ આવી રહ્યા છે, કાનની અંદર બહેરાશ છે. એટલે બેટર છે મિત્રો, તમે તમારા કામ પૂરતું યુઝ કરો, પણ સોંગ સાંભળવા માટે યુઝ ના કરશો, કારણ કે કંપની બનાવીને એ લોકો તો ચલો કમાઈ લેશે કંપનીવાળા, પણ તમારી ચિંતા નથી એ કંપનીવાળાને, નથી સરકારને, ગવર્મેન્ટને, બરાબર. તમારી ચિંતા તમારા જાતે જ કરવાની છે. Thank you મિત્રો, આવી માહિતી માટે મને ફોલો કરો અને મિત્રો વિડીયો અવશ્ય શેર કરજો બધા મિત્રો સુધી, જેથી ખબર પડે. આખા સર્વેની અંદર બહેરાશ અને કાનની સિસોટી વાગવાનું બહુ જ પ્રમાણ વધ્યું છે, બરાબર. Thank you મિત્રો, આવી માહિતી માટે ફોલો કરો. મળીએ બીજા વિડીયોની અંદર.